ખેડૂત મિત્રો નમસ્કાર. આપણે આગળ વીડિયો લીધો એક ભાઈનો, આપણી ત્રણ વેરાયટી બનાવેલી છે, એમાં એકસો તેતાલીસનો વીડિયો થઈ ગયો. આ કબડ્ડી ભીંડા એમણે નાનુભાઈએ બનાવેલા છે, તો કબડ્ડી ભીંડાનો આપણે રિવ્યુ લઈએ. આ તમે જોઈ શકો છો, જબરજસ્ત એનું પરફોર્મન્સ, ગ્રીનરી કલર અને એક સમાન એના ભીંડા. નાનુભાઈ, આ કઈ વેરાયટીનું તમે વાવેતર કરેલું છે?
હા, કબડ્ડીનું વાવેતર હમ.
કબડ્ડી. અને કેટલું તમે નાખેલું કબડ્ડી ભીંડા?
ખાલી એક કિલો નાખેલું છે, ખાલી પેલું શું કે આપણે ડેમો માટે જેવું.
ડેમો માટે. તો એક કિલો બિયા ભીંડોનું બિયારણ કેટલામાં લાવેલા તમે?
છવ્વીસો ચાલીસ રૂપિયામાં.
છવ્વીસો ચાલીસ રૂપિયા ખાલી એક કિલોનું બિયારણનો ભાવ. ને તમે પરફોર્મન્સ જોઈ શકો છો કે મોંઘી વેરાયટીઓ જે બજારમાં મળે છે એના કરતાં આનું પરફોર્મન્સ કેવું છે?
એકદમ સારું છે, મોંઘી કરતાં એ એકદમ ઉત્પાદનમાં સારું છે અને ક્વોલિટી બી એકદમ સારી છે એની. એ તોડવામાં બી એકદમ કમ્પ્લીટ છે.
તોડવામાં કેવા છે? ને ફૂટ એવું કેવું છે?
ફૂટ બી સારું છે એનું.
સારું છે ને?
સારું છે.
તો તો આપણે જે તમે છ હજાર સાત હજાર વાળી જે વેરાયટી લાવો છો એના કરતાં તો સારું કહેવાય ને આ?
હા તો એકદમ સારું કહેવાય.
ઉત્પાદન સારું, તોડવામાં સારા, ફૂટ સારી, તો બીજું શું જોઈએ ખેડૂતોને, બરાબર ને?
બરાબર.
કેના સીડ્સની કબડ્ડી ભીંડા જબરજસ્ત પરફોર્મન્સ, બરડીપાડા ગામ, ડોલવણ તાલુકો, જિલ્લો તાપી.